દિલ્હીમાં તાજેતરમાં થયેલા કાર બ્લાસ્ટની ઘટનાને પગલે ગાંધીનગર રેન્જમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા પોલીસ વિભાગ સતર્ક છે. ત્યારે ચિલોડા પોલીસે નેશનલ હાઈવે અડતાલીસ પર હિંમતનગરથી ચિલોડા તરફ આવતી શ્રી મારુતિ ટ્રાવેલ્સની બસમાંથી બે આરોપીઓને લાયસન્સ વિનાની પિસ્તલ, દેશી તમંચા અને તેર જીવંત કારતૂસ સાથે પકડી પાડ્યા. આ ઘટના ચંદ્રાલા આગમન હોટલ સામેના નાકા પોઈન્ટ પર બુધવારે બપોરે બની. નાયબ પોલીસ મહાનિર્દેશક વિરેન્દ્રસિંહ યાદવ, પોલીસ અધિક્ષક રવિ તેજા વાસમ શેટ્ટી અને ડિવિઝનલ ડીઆઈજી આયુષ જૈનના માર્ગદર્શન હેઠળ ચિલોડા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ જે ચૌહાણે સર્વેલન્સ સ્ક્વોડને વાહન તપાસના આદેશ આપ્યા. Squad in charge P S I G M રાઠોડની ટીમે બસમાંથી પેસેન્જરોના સામાન તપાસતા અમદાવાદના દાણી લીમડા વિસ્તારના રિયાઝ ઉર્ફે મોહસિન શેખ અને સોહિલ ઉર્ફે કોબડા શેખની કાળી બેગમાંથી પિસ્તલ, દેશી તમંચો, ખાલી મેગઝીન, તેર જીવંત કારતૂસ, બે મોબાઈલ અને રૂપિયા ત્રણ હજાર એકસો સિત્તેર રોકડ મળ્યા. કુલ કિંમત રૂપિયા ચોપન હજાર નવસો સિત્તેરનો છે. આરોપીઓને ચિલોડા પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી કેસ નોંધી પૂછપરછ શરૂ કરી. આ પ્રશંસનીય કામગીરી માટે P I S J Chauhan, P S I G M Rathod, P S I S V Mundhwa, head constable Vishnubhai Gafulbhai, A S I Rakesh Kumar Baldevbhai સહિતની ટીમને અભિનંદન પાઠવ્યા છે. રુસ્તમ શેખ સાથે C N twenty four news, Himmatnagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.